ફિક્સ ઇન્ટરેસ્ટ રેટ કે ફ્લોટિંગ ઇન્ટરેસ્ટ રેટ કયું છે વધુ ફાયદાકારક? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, સ્ક્રોલ ડાઉન કરતા પહેલા જાણી લો તમારી માટે કયું છે વધુ ફાયદાકારક. તો મિત્રો, લોન લેતા પહેલા તમને પ્રશ્ન થવો જોઈએ કે આપણે ફિક્સ રેટ ઇન્ટરેસ્ટ રેટ સાથે લોન લેવી કે ફ્લોટિંગ ઇન્ટરેસ્ટ રેટ સાથે? તો તમને જણાવી દઉં, તમને ખબર ન હોય તો જણાવી દઉં કે ફિક્સ ઇન્ટરેસ્ટ રેટ એટલે શું અને ફ્લોટિંગ ઇન્ટરેસ્ટ રેટ એટલે શું. તો ફિક્સ ઇન્ટરેસ્ટ રેટ એટલે કે તમારી જે કાંઈ પણ લોન છે તેમાં ફિક્સ ઇન્ટરેસ્ટ રેટ આવે છે ને તેની સાથે ફિક્સ ઈએમઆઈ સાથે તમારે ચૂકવણી કરવાની રહેતી હોય છે. અને ફ્લોટિંગ ઇન્ટરેસ્ટ રેટ એટલે બજારના જે ચડતા ઉતરતા ભાવ સાથે તમારું ઇન્ટરેસ્ટ રેટ વધતું ઘટતું જોવા મળે છે અને એના હિસાબે તમારે ઈએમઆઈ ચૂકવવાની જે આવતી હોય છે જે વધારે ઓછી પણ થઈ શકે છે. તો હવે તમને સમજાઈ ગયું હશે કે ફિક્સ ઇન્ટરેસ્ટ રેટ અને ફ્લોટિંગ ઇન્ટરેસ્ટ રેટ એટલે શું. જો તમને વિડીયો જોયા પહેલા આ વિશે ખબર ન હોય તો કોમેન્ટમાં જરૂરથી કરો લખો અને આવી જ ફાઇનાન્શિયલ ટોપિક માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.